ગીર સોમનાથના વેરાવળમાં બે યુવાનના પાણીમાં તણાતા થયેલ મોતનો મામલો સામે આવી રહ્યો છે. વરસાદ બાદ પાણીનો નિકાલ ન થતા મુસ્લિમ સમાજના બે યુવકો તણાયા હતા. સમગ્ર મામલે કોંગ્રેસ અગ્રણી હીરા જોટવાએ પ્રતિક્રિયા આપી છે. વેરાવળ નગરપાલિકા શાસક પક્ષ તેમજ તંત્ર પર આકરા પ્રહારો કર્યા છે. તંત્રએ ડિમોલિશન કરી નાના લોકોને હેરાન કરેલ છે, હીરા જોટવાનું કહેવું છે. પાણીનો નિકાલ થાય તેવી કામગીરી કરી નથી, હીરા જોટવાનું કહેવું છે. પાલિકા તંત્ર માત્ર ભ્રષ્ટાચારમાં નંબર એક છે, કામમાં કોઈને રસ નથી, હીરા જોટવાનું કહેવું છે. તો ગીર સોમનાથના વેરાવળમાં બે યુવાનના પાણીમાં તણાતા થયેલ મોતનો મામલો સામે આવી રહ્યો છે. વરસાદ બાદ પાણીનો નિકાલ ના થતા મુસ્લિમ સમાજના બે યુવકો તણાઈ ગયા હતા. સમગ્ર મામલે કોંગ્રેસ અગ્રણી હીરા જોટવાએ પ્રતિક્રિયા આપી છે. વેરાવળ નગરપાલિકા શાસક પક્ષ તેમજ તંત્ર પર આકરા પ્રહાર કર્યા છે. તંત્રએ ડિમોલિશન કરી નાના લોકોને હેરાન કરેલ છે, હીરા જોટવાનું કહેવું છે. પાણીનો નિકાલ થાય તેવી કામગીરી કરી નથી, હીરા જોટવાનું કહેવું છે. પાલિકા તંત્ર માત્ર ભ્રષ્ટાચારમાં નંબર એક છે, કામમાં કોઈને રસ નથી, હીરા જોટવાએ જણાવ્યું છે.
પાણી નિકાલ કાઢવા માટે નિકાલવા માટે તંત્ર સંપૂર્ણ નિષ્ફળ ગયું. પ્રી મોન્સૂનના નામે કલેક્ટર સાહેબે ઘણા બધા ગરીબોના રેકડીઓ, પાનના ગલ્લા, દુકાનો તોડી, ક્યાંય મકાનો તોડ્યા, પણ પાણીનો નિકાલ થાય એમના માટેની ગટરો, કેનાલો એ જે કરવી જોતી હતી ના કરી. વેરાવળની નગરપાલિકા ગટરના અને પાણીના નિકાલ માટેના કરોડો રૂપિયા જે પણ ખર્ચ કરે છે અને એ કહે છે કે અમે કરોડો રૂપિયા વાપરીએ છીએ, એમનો આજે ખ્યાલ આવ્યો કે આ કરોડો રૂપિયા ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ પદાધિકારી અને અધિકારીઓ ખાઈ જતા હોય એમ કે આ વખતે બે મુસ્લિમ યુવાનો પાણીમાં ગરકાવ થઈ ગયા. ગયા વર્ષે પણ એક આધેડ વયના માણસ, એક બાળક પોતાના ઘરમાંથી તણાઈ જાય.